લાગ્યું છે. મુદ્દા નંબર 1ની શરૂઆત કરવી છે. મુદ્દા નંબર 1માં વાત કરીશું Ahmedabad માં અસામાજિક તત્વો સામે તંત્રએ કરેલી લાલ આંખની. હજુ 2 દિવસ પહેલા જે પ્રકારે વસ્ત્રાલમાં આતંક મચાવ્યો હતો કેટલાક અસામાજિક તત્વોએ અને નિર્દોષ લોકોને જે પ્રકારે માર મારવામાં આવ્યો અને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું જાનમાલને, તેને લઈને પણ હવે તંત્ર દ્વારા, પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. એટલે જે પણ લોકો સૌથી પહેલા તો આ પ્રકારે પોતાનો રોફ જમાવતા હોય અને લોકોમાં ભય ઊભો કરવાની જે એમની જે આખી એમની જે માનસિકતા હોય, એવા લોકો માટે હવે તંત્ર છે, પોલીસ છે એ સખ્ત બનવા જઈ રહી છે. કારણ કે વસ્ત્રાલમાં જે આતંક મચાવ્યો હતો એ આરોપીઓને જાહેરમાં પોલીસે માર માર્યો છે. ન માત્ર એટલું જ, પરંતુ જે અમરાઈવાડી વિસ્તાર છે એમાં જે ગેરકાયદે બાંધકામ હતું, મકાન હતું, એને પણ તોડી પાડવામાં આવ્યું છે. એટલે ન માત્ર Ahmedabad પરંતુ હવે આ આખો મામલો છે એ ગંભીરતાથી લેવામાં આવ્યો છે અને રાજ્ય પોલીસ વડા છે એ પણ આ મામલે હવે સખ્ત દેખાઈ રહ્યા છે, કેમ કે આવનાર 100 દિવસની અંદર આવા જેટલા પણ બેફામ તત્વો છે, અસામાજિક તત્વો છે, જે પ્રકારે લોકોમાં એક ખોફ ઊભો કરતા હોય, જાહેરમાં ગુંડાગર્દી કરતા હોય અને ધોકા લાકડી વડે પોતાનો જ રોફ જમાવવાનો પ્રયાસ કરતા હોય, એવી એક યાદી તૈયાર કરવામાં આવશે. આ માટે અધિકારીઓ સાથે આજે એમણે બેઠક કરી હતી, તમામ પોલીસ કમિશનર સાથે બેઠક યોજવામાં આવી છે. એટલે વિકાસ, હવે ન માત્ર Ahmedabad પરંતુ રાજ્યભરમાં આવા અસામાજિક તત્વો છે એની સામે પોલીસ સખ્ત બનવા જઈ રહી છે.
બિલકુલ જિજ્ઞાસા, કદાચ પ્રથમવાર આવું થઈ રહ્યું છે કે એક પહેલા જ રાજ્ય પોલીસ વડાએ કહ્યું કે હું તમને 100 કલાકનો સમય આપું છું ને પછી તમે એક્શન પ્લાન તૈયાર કરો. એ વિશે આપણે આવીશું, પરંતુ જે અસામાજિક તત્વો છે, ખાસ કરીને જે મહાનગરોમાં તે લોકો એક્ટિવ થયા છે, સતત તે લોકો કાયદાને, પોલીસને પડકાર ફેંકે છે, ખાખીને પડકાર ફેંકે છે, પરંતુ હવે તેમની જાહેરમાં સરભરા કરવામાં આવી રહી છે. આ વિઝ્યુઅલ આપણે ફૂલ સ્ક્રીનમાં જોઈશું. જોઈ શકો છો તમે બે બાજુ કે કેવી રીતે જે અસામાજિક તત્વો છે તેમની આજે બરાબરની સર્વિસ કરવામાં આવી હતી. કેમ? કારણ કે તેમણે જે Ahmedabad નો પૂર્વ વિસ્તાર છે, વસ્ત્રાલ વિસ્તાર, ત્યાં આખો વિસ્તાર તેમણે માનમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. આ જ બધા લબરમુછિયાઓ છે કે જે હવે અત્યારે પોતાનું પેન્ટ પર બરાબર પકડી શકતા નથી. એ વખતે જાહેરમાં તલવારો લઈને, લાકડી, ધોકા, પાઇપ લઈને તૂટી પડ્યા હતા અને લોકોને ડરાવવાનો, ધમકાવવાનો પ્રયત્ન કર્યો હતો. અને પોતે એવું કહેતા હતા પાછા કે અમે પુષ્પા ફિલ્મથી પ્રભાવિત થયા છે. જો કે આ બધા પુષ્પાઓની અત્યારે હેકડી ઉતરી ગઈ છે, કારણ કે જાહેરમાં પોલીસે તેમની સરભરા કરી છે. અને આ જે દ્રશ્યો છે એ લોકોનો આક્રોશ છે. પોલીસે કેમ આ દંડો ઉપાડવો પડ્યો? કારણ કે લોકો એટલા હેરાન પરેશાન થઈ ગયા છે, લોકો આ અસામાજિક તત્વો, લુખ્ખા તત્વોથી એટલા બધા પ્રતાડિત થયા છે કે લોકોનો આક્રોશ એટલો બધો, ત્યારે જઈને પોલીસે આવો દંડો ઉગામ્યો છે. કારણ કે જનરલી આપણે આવા વિઝ્યુઅલ ગુજરાતમાં જોતા નથી. જે પણ આવા લુખ્ખા તત્વો ઝડપાતા હોય છે તેને કાયદાકીય પ્રક્રિયા પ્રમાણે પછી તેનું મેડિકલ થાય, તેને કોર્ટમાં લઈ જવાય, રિમાન્ડમાં લઈ જવાય અને પછી તેની સામે કાયદાકીય કાર્યવાહી થતી હોય છે. પરંતુ ઘણા લાંબા સમય પછી આપણે Ahmedabad માં જોયું છે કે આ લુખ્ખા તત્વોને જાહેરમાં પોલીસની ટીમ દંડા ફટકારી રહી છે, તેમને જાહેરમાં માર મારવામાં આવી રહ્યો છે, તેમની સર્વિસ થઈ રહી છે. એનું એકમાત્ર કારણ એ છે કે આ લોકો જે ગુંડાગીર્દી પોતાના મનમાં જે એક વાસ્તવ એક એવું ચિત્ર તેમણે બનાવ્યું છે કે અમે તો ભાઈ છીએ, આ વિસ્તારના અમે ખેરખા છીએ, એ બધું એમના મનમાંથી એ ચિત્ર ભૂસાઈ જાય અને લોકોના મનમાંથી ડર પણ જતો રહે, એટલા માટે પોલીસે તેમની આ સરભરા કરી છે. સવાલ પણ એ થાય છે કે તમારે આ સરભરા કરવાનો સમય કેમ આવ્યો? કારણ કે પહેલા તમે નિષ્ક્રિય હતા, પહેલા તમે એલર્ટ રહીને તમે પેટ્રોલિંગ ન કર્યું, પહેલા તમે કામગીરી ન કરી. આ ખોફ અસામાજિક તત્વોના મનમાં પહેલા હોવો જરૂરી હતો. આવો જે ડર છે અસામાજિક તત્વોના મનમાં પહેલા જો હોત તો કદાચ એ દ્રશ્યો આપણી સામે ન જ આવ્યો હોત. એ તમે વિઝ્યુઅલ તમને બધા આખા ગુજરાતે જોયા છે કે જેમાં હોળિકા દહનના દિવસે કેવી રીતે 15 થી 16 શખ્સો એક સાથે આવે છે, સામેથી જે પણ ગાડી આવી તેને અટકાવી, તેને કાચ તોડી નાખ્યા, તેમાં ગાડીમાં બેઠેલા લોકોને માર માર્યો, લોહી લુહાણ કરી નાખ્યા, પાર્કિંગમાં પડેલી ગાડી એ પણ તોડી નાખી, ઘણી જગ્યાએ ગાળાગાળી કરી, અપશબ્દો બોલ્યા. એ જે મંઝર હતો, અડધો કલાકનો આખો સમયગાળો, ત્યાંના લોકો એવું જાણે કે લાગતા હતા કે જાણે કે કોઈ આતંકવાદી પ્રદેશમાં અમે છીએ, એવી સ્થિતિનું નિર્માણ આ લોકોએ કર્યું હતું. પરંતુ હવે પોલીસ એલર્ટ થઈ ચૂકી છે અને આજે તો Ahmedabad શહેર પોલીસ કમિશનર જીએસ મલિક સાહેબ પોતે પણ રસ્તા પર ઉતર્યા હતા અને અલગ અલગ જગ્યાએ તેમણે નિરીક્ષણ પણ કર્યું હતું. ન માત્ર આ લોકોની સરભરા, પરંતુ એમના જે પણ ગેરકાયદેસર બાંધકામ છે એ આશિયાના પણ આજે તોડી લેવાયા છે, કારણ કે તેમણે ત્યાં દબાણ કર્યું હતું, એ દબાણ પણ આજે હટાવવામાં આવ્યું છે. પોલીસ કમિશનર તરફથી આજે શું પ્રતિક્રિયા આપવામાં આવી એ સાંભળી લઈએ.
આ જે 2 દિવસ પહેલાં આ રામોલ વિસ્તારના જે વસ્ત્રાલ એરિયા છે એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે હમણાં જ પાસામાં એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સગ્રામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે. એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી 14 આરોપીઓ આપણે પકડી લીધા છે. એમાં એક જુવેનાઇલ છે અને 13 બીજા આરોપીઓ છે. 13 જે આરોપીઓ છે અત્યારે 4 દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે.
તો રાજ્યની પોલીસ પણ હવે આ મામલે સતર્ક છે અને આવા જે અસામાજિક તત્વો છે એને બક્ષવામાં બિલકુલ નથી. Ahmedabad સહિત હવે આ મુદ્દાને ગંભીરતાથી લેવામાં આવશે, કેમ કે અવારનવાર આપણે ભૂતકાળમાં પણ જોયું છે દરેક મહાનગરમાંથી આ પ્રકારના કિસ્સાઓ, બનાવો સામે આવ્યા હોય છે કે જેમાં અસામાજિક તત્વો છે જૂથ અથડામણમાં ધોકા, દંડા કે તલવાર સાથે જાહેરમાં નીકળે છે. કોઈને કોઈ રીતે આ પ્રકારે આતંકી પ્રવૃત્તિમાં જ્યારે સામેલ હોય એ પ્રકારે નિર્દોષ લોકો આનો ભોગ બનતા હોય છે અને આવા જ લોકોને હવે સાંખી નહીં લેવામાં આવે. અને એટલે જ માટે આજે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે આજે તાત્કાલિક બેઠક પણ બોલાવી હતી, જેમાં તમામ પોલીસ કમિશનર પણ બેઠકમાં હાજર રહ્યા હતા અને એમણે એ નિર્દેશ આપ્યા છે કે 100 દિવસમાં એવું લિસ્ટ તૈયાર કરવામાં આવે. અત્યાર સુધી જેટલા પણ અસામાજિક તત્વો છે આ પ્રકારે જાહેરમાં ખૌફ ફેલાવતા હોય અથવા પોતાનો ડર, પોતાના નામથી લોકોમાં એ ડર ઊભો કરવાનો પ્રયાસ કરતા હોય, એવા તમામ લોકો સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. અને Ahmedabad માં જે આજે દ્રશ્યો જોવા મળ્યા, આરોપીઓને જે પ્રકારે માર મારવામાં આવ્યો હતો, એમની સાથે ઉઠક બેઠક કરાવવામાં આવી, માફી મંગાવવામાં આવી, એ દ્રશ્યો સ્પષ્ટપણે હવે એક મેસેજ આપવા માંગે છે પોલીસ કે આવી પ્રવૃત્તિ જો તમે કરશો તો આ જ હાલ તમારા પણ થશે. એટલે બીજી વખત આ પ્રકારે જાહેરમાં હથિયારો સાથે નીકળતા પહેલા અથવા પોતાનો ડર ઊભો કરવાનો પ્રયાસ કરતા હોવ તો તમે આ દ્રશ્યો જોઈ લો, કેમ કે તમારી સાથે પણ આવી જ હાલત થશે, તમને પણ આ જ પ્રકારે સજા ફટકારવામાં આવશે. એટલે એક સ્પષ્ટ મેસેજ પણ આપવામાં આવ્યો છે, રાજ્ય સરકાર તરફથી પણ એ ક્લિયર કરી દેવામાં આવ્યું છે. 100 દિવસમાં વિકાસની યાદી પણ મંગાવવામાં આવી છે. તમામ જિલ્લાઓમાં આવા જેટલા પણ અસામાજિક તત્વો હોય એમની યાદી બનાવવાની વાત કરાઈ છે.
બિલકુલ, એટલે કે આમાં સ્થિતિ એટલા માટે એવી થઈ છે કારણ કે હવે માથા પરથી પાણી જતું રહ્યું છે, કારણ કે રોજે રોજ આવા લુખ્ખા તત્વો લોકોને તો પડકાર ફેંકે છે, પરંતુ ખાખીને પણ પડકાર ફેંકે છે. ખાખી કે જેનું એક રોફ હોય છે, એક ડર હોય છે, જ્યારે પણ ખાખી વર્દી દેખાય ત્યારે જે જેવા તેવા જે લોકો હોય છે, જેવા ટપોરી હોય છે, એ ગભરાતા હોય છે. પરંતુ હવે થોડા દિવસોથી પરિસ્થિતિ બદલાઈ છે. આ લોકો ક્યાંક ને ક્યાંક પોલીસનો કોલર પકડી લે, ક્યાંક પીસીઆર વાન પર પથ્થરમારો કરે, ક્યાંક પોલીસ કર્મીને દંડો મારે, પથ્થરમારો કરે, બુટલેગરો. આ બધું ઘણા સમયથી વધી રહ્યું છે અને વસ્ત્રાલમાં જે થયું એ તો એક હાઈટ હતી, એના કારણે રાજ્ય પોલીસ વડા એલર્ટમાં આવ્યા અને તાબડતોબ એક બેઠક બોલાવવામાં આવી અને હવે પોલીસ કમિશનરને લેસન આપી દીધું છે. 100 કલાકનો સમય તમને આપવામાં આવે છે અને આ 100 કલાકમાં એ અસામાજિક તત્વોની એક યાદી તૈયારી કરો, કારણ કે તમને ખબર છે તમારા કયા વિસ્તારમાં કેવા એવા ભાઈ લોકો, જે કહેવાતા ભાઈ લોકો છે કે જે લોકોને ડરાવવાનો પ્રયત્ન કરે છે, કેટલાક લોકો ખંડણી માંગે છે, કેટલાક લોકો આવા ગેરકાયદેસર કામ કરે છે, એમનું એક લિસ્ટ મને જોઈએ છે. ઘણા લાંબા સમય પછી ગુજરાત પોલીસ આ રીતે એક્શનમાં આવી છે, પરંતુ સવાલ એ છે કામગીરી પર, ઈચ્છા શક્તિ પર. રાજ્ય પોલીસ વડાએ ખૂબ જ સારી પહેલ કરી છે, પરંતુ શું ધરાસ્થળ પર એ કામગીરી થશે ખરા એ તો આપણને 4-5 દિવસ પછી જોવા મળશે. પરંતુ આજે એક પ્રતિબદ્ધતા ચોક્કસથી બતાવવામાં આવી છે. શું કહેવામાં આવ્યું આજે ડીજીપી તરફથી એ સાંભળી લઈએ.
मैप बनाई गई है। उस रोड मैप के अंतर्गत अभी से 100 घंटे के अंदर gujarat राज्य में जितने पुलिस स्टेशन हैं, उन पुलिस स्टेशनों को सूचना दी गई है कि उनके पुलिस स्टेशन के हद विस्तार में जो असामाजिक गुंडा तत्व हैं, उनकी एक लिस्ट तैयार की जाए। ये जो असामाजिक गुंडा तत्व हैं, ये property offences, body offences, extortion, prohibition, gambling जैसे अलग अलग तरह के गुनाह जो उन्होंने इनके विरुद्ध में हुआ है, ऐसे लोगों की लिस्ट 100 घंटे के अंदर तैयार करने के लिए सबको कड़क सूचना दी गई है। और एक बार जब ये लिस्ट तैयार हो जाता है तो होल ऑफ गवर्नमेंट अप्रोच के माध्यम से इन सब के विरुद्ध में कड़क शिक्षात्मक कार्रवाई करने की रूपरेखा तैयार की गई है।